નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે જે પરીક્ષા વગર એક સીધી ભરતી છે. 108ની અંદર ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર ભરતી કરવાની થાય છે. આ માત્ર ઇન્ટરવ્યૂ છે, ગ્રેજ્યુએટ છે. જો આપ આ ઓનલાઈન એપ્લાય કરવા માંગતા હો અથવા આ વિશે પીડીએફ મેળવવા માંગતા હો તો આ વિડીયો વધુ જોવા ન માંગતા હો અને આ વિડીયોને અહીંથી સ્કીપ કરવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમને પીડીએફ પણ ડાઉનલોડ કરવા મળી રહેશે અને એપ્લાય કઈ રીતે કરવાનું છે, ઓફલાઈન, ઓનલાઈન, તે તમામ વિગત મળી રહેશે. તો ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલ છે, તેના પર ક્લિક કરવાનું ચૂકતા નહીં. હવે અહીં વિડીયોમાં જ માહિતી મેળવવા માંગતા હો તો ચાલો જોઈએ official advertisement. My dear friend, આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ EMRI, એટલે કે Green Health Service operating 108 emergency ambulance service and 104, 108 અને 104 હેલ્થ હેલ્પલાઇન છે. તે પીપીપી મોડલ પર Government of Gujarat in currently looking for candidate for a below mention position. તો નીચેની જગ્યા માટે ગુજરાત સરકાર આવેદનો મંગાવી રહી છે, આવેદનપત્રો મંગાવી રહી છે. અહીં લખેલું છે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવશે. પોસ્ટનું નામ છે ઇમરજન્સી રિસ્પોન્સ ઓફિસર એટલે કે ERO અને ક્વોલિફિકેશન છે ગ્રેજ્યુએટ ઇન એની સ્ટ્રીમ, એટલે કોઈ પણ વિદ્યા શાખાની અંદર આપે સ્નાતકની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ. વેકન્સીની વાત કરવામાં આવે તો 50 જગ્યાઓ છે. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર એટલે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ આપની પાસે હોવું જોઈએ. ફ્રેશર અને એક્સપિરિયન્સ, અનુભવી અને બિન અનુભવી બંને લોકો આ જોબમાં માટે એપ્લાય કરી શકે છે અને કોઈપણ શિફ્ટની અંદર કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ. ઇન્ટરવ્યૂની તારીખ છે 22 અને 23 તારીખ. ટાઈમિંગ છે 10થી 2નો. EMRI Green Health Service, Naroda Kathwada Road, નવા નરોડા, અમદાવાદ ખાતે. અહીં આપ જોઈ શકો છો ઇન્ફોર્મેશન કોલ નંબરો પણ આપેલા છે અને મેલ આઈડી પણ આપેલી છે. તો આ હતી સરકારી ભરતી. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.